સુરતમાં હવે ખરેખર કાયદોની વ્યવસ્થા મરી પરવરી હોય તેમ લાગી રહ્યું છે. ગુનાખોરીનો ગ્રાફ રોજે રોજ વધી રહ્યો છે અને પોલીસ તંત્ર સબ સલામતીનો પોકાર કરે છે, ત્યારે વરાછા પોલીસ સ્ટેશન સામે જ આવેલા આંગડિયા પેઢીમાંથી લક્ઝરિયસ કારમાં આવેલા લૂંટારુઓએ અધધધ કહી શકાય તેમ 2 કરોડ રૂપિયાની લૂંટ ચલાવતા ચકચાર મચી જવા પામ્યો છે. જોઈએ વિશેષ અહેવાલ. વરાછા પોલીસ સ્ટેશનની સામે આવેલા શ્રી સિદ્ધિ એન્ટરપ્રાઇઝ આંગડિયા પેઢીમાં ભર બપોરે લૂંટારુઓ ત્રાટકતા ભાગદોડ મચી જવા પામી હતી. લૂંટારુઓ લક્ઝરિયસ ફોર્ચ્યુન મોટર કારમાં આવી હોવાનું પણ બહાર આવતા પોલીસ પણ ચોંકી ગઈ હોવાથી ચર્ચા ચાલી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વીઆઈપી લૂંટારુઓ આંગડિયા પેઢીમાંથી 2 કરોડ રૂપિયાથી વધુની અધધધ કહી શકાય તેવા રૂપિયાની લૂંટ કરી ભાગી ગયા હોવાનું જાણ બાદ પોલીસ દોડતી થઈ ગઈ હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટનાની જાણ બાદ સ્થળ પર દોડી આવ્યા હતા. સુરત બહાર જવાના તમામ રસ્તાઓ પર નાકાબંધી કરી તપાસ હાથ ધરાઈ હોવાનું પણ હાલ પોલીસ જણાવી રહી છે. ત્યારે લૂંટારુઓ ફોર્ચ્યુન મોટર કારમાં આવ્યા હતા. 7થી 8 વ્યક્તિઓ હતા. રિવોલ્વર જેવું હથિયાર પણ હતું. આંગડિયા પેઢીમાં કર્મચારીઓ સાથે ઝપાઝપી કરી રૂપિયા ભરેલા 3 થેલા લઈ ગયા હતા. આંગડિયા પેઢી 15-20 દિવસ પહેલાં જ આ સ્થળે ચાલુ થઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જોકે હાલ ઘટના સ્થળે પેઢીના માલિકે કે કોઈ કર્મચારી ન હોવાનું સામે આવ્યું છે. બીજી બાજુ પોલીસ પણ આ કર્મચારીઓને શોધી રહી હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે લૂંટની કોઈ પણ વાતને કોઈ પણ એક જગ્યા પરથી પણ સમર્થન ન મળતા પોલીસ પણ ગોથા ખાઈ રહી હોવાનું કહેવાઈ રહ્યું છે.
આકાશ ખૂટ.
શું ઘટના બની હતી અહીંયા લૂંટની?
1 વાગ્યામાં મારી ઓફિસ ઉપર છે તો બેઠેલા હતા, અહીંયા મારામારીનો અવાજ આવ્યો તો અમે નીચે જોવા આવ્યા તો 7થી 8 જણા મારામારીને ઝપાઝપી પેલા આંગળીવાળા ભાઈ સાથે કરતા હતા અને 3થી 4 બેગથી લઈને ભાગી રહ્યા. 7થી 8 જણા આવ્યા હતા લૂંટ કરવા.
ક્યારે બનાવ બન્યો અને કેટલા લોકો હતા અંદાજે હતા?
7થી 8 જણા હતા. 1થી 1.5 વાગ્યાના બનાવ બન્યો છે.
આ કઈ જગ્યા આવેલી છે અને શું?
આ સેન્ટ્રલ બજાર, મિની બજાર,
મિની બજાર.
વરાછા પોલીસ સ્ટેશનની સામે.
લોકો શું લઈને આવેલા હથિયારોમાં, ગાડી?
અત્યાર તો અહીંયા એનો હાથમાં નહોતા, પણ અત્યારે બોલતા હતા એટલે બંદૂક લાવો, બંદૂક લાવો એવી રીતના.
અને કેટલા લોકો હતા?
7થી 8 જણા હતા.
7થી 8 જણા. કેટલા રૂપિયાની કેશની લૂંટ થઈ?
એ તો ખ્યાલ નથી, પણ હવે 2થી 3 કરોડ રૂપિયા લોકો કહે છે.
સુરતમાં ગણતરીની મિનિટોમાં જ લક્ઝરિયસ મોટર કારમાં આવી 7થી 8 જેટલા લૂંટારુઓએ કરોડો રૂપિયાની લૂંટ કરતા પોલીસ પણ દોડતી થઈ જવા પામી હતી અને વરાછા પોલીસ સાથે વિવિધ બ્રાન્ચો પણ તપાસમાં જોડાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.